આ સિવિલ મોકડ્રીલમાં કોણ કોણ જોડાશે, કોણ કોણ આમાં ઉપસ્થિત રહેવાનું છે? જિલ્લા અધિકારી, ત્યાંનું સ્થાનિક પ્રશાસન, સિવિલ ડિફેન્સ વોર્ડન, પોલીસ કર્મીઓ, હોમગાર્ડ્સ, આ તમામ તેમાં સહભાગી થવાના છે. લોકોની મદદ તે કરશે. તમે તેમની સાથે વાત પણ કરી શકો છો. જો તમને કોઈ મૂંઝવણ છે તો એમનો પણ તમે સંપર્ક કરી શકો. હોમગાર્ડ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી, એનએસએસ સ્વયંસેવક, નહેરુ યુવા કેન્દ્ર સંગઠનના લોકો પણ આ મોકડ્રીલ વખતે હાજર રહેશે, જે તેના અમલીકરણ માટે પણ ખૂબ જ મહત્વના સાબિત થવાના છે. હવે વાત કરીશું સૌથી મહત્વની બાબત કે આખરે ડ્રીલ સમયે શું ધ્યાન રાખવું, કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું. તો સૌથી પહેલા શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. શાંત મને, શાંત ચિત્તે આમાં કામ લેવાનું છે, તમારે ગભરાવાનું નથી. સ્થાનિક તંત્રએ આપેલા નિર્દેશોનું પાલન કરવાનું છે. બીજી સૌથી મહત્વની બાબત, કોઈ પણ અફવા પર ધ્યાન ન આપો. જે ટીવી ચેનલો છે, રેડિયો છે, વેરીફાઈડ સોશિયલ મીડિયા હેન્ડલ છે, એમાં જે સમાચાર આવે છે એના પરથી જ તમે એ આગળનું તમારું પગલું નક્કી કરજો. સોશિયલ મીડિયામાં કોઈ તમારે અફવા પણ શેર નથી કરવાની. વીજળી કે ઇન્ટરનેટ જો કદાચ બંધ થાય, બ્લેકઆઉટ જેવી સિચ્યુએશન આવે તો પણ તમારે ગભરાવાનું નથી. માહિતી ન હોય તો તેમને જરૂરી માહિતી આપવી જોઈએ અને કોઈ ડરતું હોય તો તેની ગેરસમજ પણ દૂર કરવી જોઈએ. આ પણ તમારી એક જવાબદારી અહીંયા બને છે. બ્લેકઆઉટ જેવી સિચ્યુએશન પણ થઈ શકે છે અથવા તો સાયરન વાગે લોકો ભાગતા હોય, આમ કરતા હોય તો તમારે એ લોકોને સમજાવવા જરૂરી છે. અફવાથી દૂર રહો. કોઈ ડરતું હોય તો એની ગેરસમજ પણ તમે દૂર કરો. જેની પાસે માહિતી નથી એને પણ તમે જરૂરી માહિતી આપો, એ પણ જરૂરી હોય છે. હવે વાત કરીશું બ્લેકઆઉટ એક્સરસાઇઝ વિશે. બ્લેકઆઉટ એક્સરસાઇઝ આખરે શું છે એના વિશે આપને જણાવી દઈએ. આ એક આખો અભ્યાસ છે. યુદ્ધની જ્યારે પરિસ્થિતિ થાય છે તેનો અભ્યાસ કરવામાં આવતો હોય છે. 1971માં પણ અગાઉ આવો યુદ્ધાભ્યાસ કરવામાં આવ્યો હતો. યુદ્ધની સ્થિતિમાં પૂર્વ તૈયારી પૈકીની એક આખી આ પ્રક્રિયા છે જેનું અમલીકરણ કરવામાં આવે છે, જેની એક્સરસાઇઝ કરવામાં આવે છે અને આ કવાયત કટોકટીની સ્થિતિ વખતે કરવામાં આવે છે. બ્લેકઆઉટ એક્સરસાઇઝ કે જે 2 દિવસ પહેલા પંજાબના કેટલાક પ્રાંતમાં તેની એક્સરસાઇઝ થઈ ચૂકી છે. આ સમયગાળા દરમિયાન સંદેશા વ્યવહારનું પણ પરીક્ષણ કરવામાં આવે છે. આખરે કોમ્યુનિકેશન સિસ્ટમ કેવી છે એનું પણ પરીક્ષણ કરવામાં આવે છે. બીજી બાજુ આપણા જે સંસાધનો છે એનું પણ પરીક્ષણ કરવાની એક રીત છે અને દુશ્મન દેશને ડાયવર્ટ કરવા માટે એ થોડો કન્ફ્યુઝ થઈ જાય, થોડો મૂંઝવણમાં આવે એ માટે પણ તે પરીક્ષણ થતું હોય છે. આપાતકાલીન સ્થિતિમાં સ્ટેન્ડ બાયની તૈયારી કરવામાં આવે છે. આ એવી સિચ્યુએશન હોય છે જ્યારે કટોકટી હોય છે ત્યારે સ્ટેન્ડ બાય રહેવા માટે તેને એક્સરસાઇઝ થાય છે. અંધારાની સ્થિતિમાં લોકોને સુરક્ષિત રાખવાની પણ એક રીત છે, કારણ કે દુશ્મન દેશને જ્યારે એ આખો વિસ્તાર નજરે ન પડે, કારણ કે જ્યારે ત્યાં લાઇટો સળગતી હોય, ત્યાં વીજળી હોય, ત્યારે ત્યાંથી આઈડેન્ટિફાય એ વિસ્તાર થઈ શકે છે. પરંતુ બ્લેકઆઉટની સ્થિતિમાં એ લોકો સમજી શકતા નથી કે આખરે આ કયો વિસ્તાર છે, એટલા માટે બ્લેકઆઉટ રાખવામાં આવે છે.
સંકટની સ્થિતિમાં લોકોને મદદ મળી કેવી રીતે રહે એ માટેની આખી આ પ્રક્રિયા હોય છે. બ્લેકઆઉટ ડ્રીલનો આખરે મતલબ શું છે હવે આપણે એ પણ જાણીએ. યુદ્ધની સ્થિતિમાં યુદ્ધ પહેલાની તૈયારી બ્લેકઆઉટ ડ્રીલ દરમિયાન કરવામાં આવે છે. યુદ્ધગ્રસ્ત જે વિસ્તારો છે તેને પહેલા પ્રાથમિકતા આપવામાં આવતી હોય છે. એ તમામ જે વિસ્તારો છે એ પ્રમુખ સ્થાને હોય છે અને તેમાં જે બોર્ડર લાઇનના એરિયા હોય છે તેને પહેલા પ્રાથમિકતા આપવામાં આવે છે. આ વિસ્તારોમાં વીજળી અથવા તો લાઇટો બંધ કરી દેવામાં આવે છે. તમામ વિસ્તારો જ્યાં પહેલા ઇલેક્ટ્રિસિટી બંધ કરાય છે, સાથે સાથે જેટલા પણ એરિયામાં સંવેદનશીલ વિસ્તાર છે એને આઈડેન્ટિફાય કરી ત્યાં અંધારું કરવાની પ્રક્રિયા પણ કરવામાં આવતી હોય છે. અને કટોકટીની જેવી પણ આવી સિચ્યુએશન ઊભી થાય, પરિસ્થિતિ ઊભી થાય તો એમાં કેવી રીતે બચી શકાય એ માટેનું માર્ગદર્શન આ ડ્રીલ દરમિયાન, બ્લેકઆઉટ ડ્રીલ દરમિયાન આપવામાં આવે છે. સંકટની સ્થિતિમાં તમામ મોરચે પણ તૈયારી કરવામાં આવતી હોય છે આ ડ્રીલ દરમિયાન. એટલે કે લોકોને એઝ it is એ જ માહોલ લોકોને બતાવવામાં આવે છે કે આવું થઈ શકે છે અને એ સ્થિતિમાં તમારે શું કરવું, ક્યાંથી નીકળવું, ક્યાંથી ન નીકળવું, કેવી રીતે બચવું એ બતાવવામાં આવે છે. અને સાથે સાથે અંધારામાં પણ સુરક્ષિત રહેવાની ટ્રેનિંગ લોકોને આપવામાં આવે છે. હવે વાત કરીશું કે એર રેડ સાયરનની ક્યારે જરૂર પડે છે એ પણ વાગવાનું છે. એની ક્યારે જરૂરિયાત હોય છે? જ્યારે દુશ્મન દેશનું ફાઇટર વિમાન દેશની સીમામાં પ્રવેશ કરે ત્યારે તેની જરૂરિયાત ઊભી થતી હોય છે. આમ તો એવું કશું થવાનું જ નથી, પરંતુ પહેલાથી લોકો એલર્ટ રહે, સચેત રહે એ માટે કહેવામાં આવી રહ્યું છે. જ્યારે દુશ્મન દેશની મિસાઇલ દેશમાં હુમલો કરે અથવા તો બોમ્બમારી કરે એટલા માટે ચેતવણી આપવા માટે એર રેડ સાયરન પ્લે કરવામાં આવે છે. મિસાઇલ હુમલો હોય કે પછી બોમ્બમારી થતી હોય ત્યારે આ સાયરન વાગે છે. સાથે સાથે જો ડ્રોનથી હુમલો થવાનો, જે તે વિસ્તાર છે ત્યાં ડ્રોનથી હુમલો થવાનો હોય એ માટે પણ સૂચના આપવામાં આવે છે. સાથે સાથે ન્યુક્લિયર અથવા તો કેમિકલ હુમલા વખતે પણ આવી સૂચના આપવામાં આવતી હોય છે. આ એર રેડ સાયરન એ સમયગાળા દરમિયાન વાગતું હોય છે. આ તમામ અલગ અલગ જે પરિસ્થિતિ મેં તમને બતાવી. હવે વાત કરીશું કે આખરે એર રેડ સાયરન એ આખરે છે શું, શું આ સાયરન કેવી રીતે કામ કરે છે એના વિશે આપણે વાત કરીશું. તો સંકટની સ્થિતિમાં એક ખાસ પ્રકારનો અવાજ તમને સંભળાય છે, એક ખાસ પ્રકારની ધ્વનિ તમને સંભળાય છે, એનાથી તમને ખબર પડી જાય કે આ એર રેડ સાયરન છે. ભય નજીકમાં હોય, પરિસ્થિતિ વિકટ થવાની હોય ત્યારે આ સાયરન વગાડવામાં આવે છે એ આપને જણાવી દઈએ. એ પછી માનવ સર્જિત અથવા તો કુદરતી આપત્તિ હોય એ દરમિયાન પણ તેને વગાડવામાં આવતી હોય છે. તમે ક્યારે આવી સાયરન તો સાંભળી નહીં હોય, પરંતુ જ્યારે મોકડ્રીલ થશે ત્યારે તમને ખબર પડી જશે સાયરનનો અવાજ કેવો હશે. એ માટેની તમામ જે જાણકારી છે તમને સ્થાનિક તંત્ર આપતું રહેશે. આ સાયરન 60 સેકન્ડ માટે એટલે કે 1 મિનિટ સુધી સતત વાગે છે અને જો સાયરનનો અવાજ સતત આવી રહ્યો છે એનો મતલબ કે તમારે સલામત સ્થળે જતા રહેવું પડશે. આ અવાજ આવ્યો, આ સાયરન વાગી એટલે તમારે સમજી જવાનું કે તમારે હવે સુરક્ષિત જગ્યાએ જવાનું છે. આ એર રેડ સાયરન વિશે મેં તમને બતાવ્યું.
સૌથી મહત્વની જાણકારી અને સૌ કોઈએ આ ધ્યાનમાં રાખવા જેવું છે કે ગભરાશો નહીં, પરંતુ એલર્ટ રહો. આ વિશેની આપણે વાત કરીએ કે યુદ્ધ કે પછી સંભવિત જે સ્થિતિ હોય એમાં હવાઈ હુમલા પૂર્વે તૈયાર તમારે રહેવું પડશે, એ માટેનો અભ્યાસ પણ તમારે કરી લેવો પડશે. આમાં નાગરિકોની જવાબદારી ખૂબ જ મહત્વની બની જાય છે. જો નાગરિકો એમાં સહભાગી ન થયા તો પછી આપણે પ્લાન ફેલ પણ થઈ શકે છે. નાગરિકોની તૈયારી માટે આપાતકાલીન સ્થિતિ પૂર્વે અભ્યાસ થતો હોય છે. ડ્રીલ દરમિયાન ઘણી બધી એવી ચેતવણી પણ, હવાઈ ચેતવણી આપવામાં આવતી હોય છે, એનું પણ તમારે ધ્યાન રાખવાનું હોય છે. ચેતવણી માટે વોર્નિંગ સાયરન વગાડવામાં આવે છે, એના પર પણ તમારે નજર રાખવાની હોય છે. નાગરિકોને શેલ્ટરમાં જવા માટે પણ અભ્યાસ કરાવવામાં આવે છે આ સમયગાળા દરમિયાન, એટલે કે એક બંકર અથવા તો શેલ્ટર ત્યાં કેવી રીતે પહોંચવું એનો પણ અભ્યાસ આ ડ્રીલ દરમિયાન કરવામાં આવે છે. બ્લેકઆઉટ એટલે કે વીજ પુરવઠો બંધ કરાય છે. આ સ્થિતિમાં પણ જે આપણે કહ્યું કે બ્લેકઆઉટ એક્સરસાઇઝ થતી હોય છે કે જો દુશ્મન દેશ ઉપરથી એર સ્ટ્રાઇક કરી રહ્યો છે, કોઈ પણ રીતે જો પ્રહાર કરવામાં આવી રહ્યો છે, તો એ સ્થિતિમાં એ એરિયાને દુશ્મન દેશ આઈડેન્ટિફાય ન કરી શકે એટલા માટે બ્લેકઆઉટ થાય છે. ડ્રીલનો મુખ્ય હેતુ નાગરિકોમાં ગભરાહટ દૂર કરવો છે. આવતીકાલે જે ડ્રીલ થવા જઈ રહી છે, મોક ડ્રીલ, એ એટલા માટે છે કે લોકો એલર્ટ રહે, લોકોમાં ડર દૂર થાય. ડ્રીલનો હેતુ કોઈ પણ આપાતકાલીન સ્થિતિમાં તૈયાર રહેવા માટેનો છે, એ હેતુને સુનિશ્ચિત કરવા માટે છે. નાગરિકોની જાનહાનિ અટકાવવા માટે એક આખી એસઓપી તૈયાર થઈ છે, એક આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કે આખરે આપાતકાલીન સ્થિતિમાં કઈ કઈ બાબત પર ધ્યાન આપવું, કઈ બાબતને પ્રાથમિકતાની આગળ રાખી તેના પર કામગીરી કરવી, એની અહીંયા માહિતી આપવામાં આવે છે. સાથે સાથે જો કોઈ ઇજાગ્રસ્ત થયું છે, જો કોઈને ઈજા પહોંચી છે, તો પ્રાથમિક સારવાર આખરે કેવી આપવી, એ જરૂરિયાત શું છે એ પણ નક્કી કરી શકાય કે ન કરી શકાય એ બાબતની વિગતો પણ આપવામાં આવે છે. બીજી બાજુ નાગરિકોમાં એકબીજાને મદદ માટેની પણ સમજ આપવામાં આવે છે. સાથે સાથે લઘુત્તમ સોર્સમાં મહત્તમ મદદ કેવી રીતે કરી શકાય એ બાબતે કામકાજ પણ કેવી રીતે કરી શકાય એ જાણકારી પણ મોકડ્રીલ દરમિયાન આપવામાં આવતી હોય છે. તો આ તમામ જાણકારી તમે મેળવી કે આખરે મોકડ્રીલ જ્યારે થશે ત્યારે કેવી પરિસ્થિતિ થશે, શું કરવું, શું ન કરવું. સાથે સાથે આ ગ્રાફિક્સ તમે જોયા, પરંતુ જ્યારે સ્થાનિક તંત્ર જ્યારે આ મોકડ્રીલનું અમલીકરણ કરવા જશે ત્યારે તમામ લોકોને સંકલનમાં લેવામાં આવશે, તમામ લોકો સાથે સમન્વય થશે, કેટલીક સૂચના પણ આપવામાં આવશે. સ્થાનિક તંત્રના લોકો જેમ કહે એ પ્રમાણે તમે વર્તજો. ખાસ મહત્વની બાબત, અફવા ના ફેલાવતા અને ડરમાં પણ ન રહેતા. આ જ રીતે તમામ સમાચાર અપડેટ્સ ગુજરાત ફર્સ્ટ આપના સુધી પહોંચાડતું રહેશે. આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ.
આપના સંતાન માટે શ્રેષ્ઠ ભવિષ્ય જોઈતું હોય તો એનું સરનામું છે પારુલ યુનિવર્સિટી, વડોદરા. ગુજરાત સરકાર માન્ય સેન્ટર ઓફ એક્સલન્સ.
अभी मजा आएगा ना वीडियो। पेट सफा, रोग दफा, सबको पता, फिर तुझको नहीं क्यों है पता? अरे पेट सफा, पेट सफा, हर रोग दफा, एक ही जगह।
हेलो, यस किशन, कैसा है भाई? अरे कोई अच्छा ऑफिस हो तो सजेस्ट करना। हाँ नजदीक है, अफोर्डेबल है। ओके। अरे नहीं ना यार, वो लोकेशन दूर है। नहीं नहीं नहीं, वो नहीं चलेगा। अल्ट्रा प्रीमियम है। ओके। अरे नहीं यार, बजट बहुत ज्यादा है, रिटर्न भी ज्यादा है। नहीं भाई नहीं चलेगा, स्पेस बहुत कम है। क्या बात कर रहा है, एम्यूनिटीज भी अच्छी है। अरे नहीं भाई, वो एरिया नहीं चलेगा, पार्किंग की बहुत झंझट है वहां पे। ठीक है, thank you.
ये लो, चाय पियो और इतना टेंशन मत लो।
क्या करूं, ये ऑफिस का कुछ सेट ही नहीं हो रहा है।
ऑरा है ना?
और
श्री सिद्धि ग्रुप का गणेश ग्लोरी ऑरा, यहाँ सब कुछ एक साथ मिलेगा।
क्या बात कर रही हो?
यस।
गणेश ग्लोरी ऑरा, फक्त धंधा માટે। जब सब कुछ एक ही जगह पर मिल जाए तो और क्या देखना। गणेश ग्लोरी ऑरा।
ગુજરાત ગવર્મેન્ટે આપ્યું છે પારુલ યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સનું સ્ટેટસ. રાહ શાની? ભાગો એક્સલન્સની પાછળ.
અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. હવે વાત ગોંડલના રીબડાની, જે છેલ્લા 2 દિવસથી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. રીબડામાં એક યુવક વિરુદ્ધ એક સગીરા દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે, પરંતુ ચોંકાવનારી વાત તો એ છે કે ફરિયાદ નોંધાયાના 2 દિવસ પછી જ આ યુવક આપઘાત કરી લે છે અને સ્યુસાઇડ નોટમાં જે નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે જાણીને અત્યારે ગોંડલનું રાજકારણ ગરમાયું છે.
2 દિવસ પહેલા દુષ્કર્મનો કેસ, 2 દિવસ બાદ આરોપીનું સુસાઇડ, 4 પાનાની સુસાઇડ not, એફઆઈઆરમાં 4 નામનો ઉલ્લેખ, આપઘાત એક, સવાલ અનેક. તારીખ 3 મે 2025, સ્થળ રીબડા ગામ, ગોંડલ. ઘટના અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ. રાજકોટમાં રહેતી 17 વર્ષની સગીરાએ રીબડામાં રહેતા અમિત ખૂંટ નામના યુવક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ મુજબ મોડલિંગનું કામ કરતી સગીરાને થોડા દિવસ અગાઉ ઇન્સ્ટાગ્રામમાં અમિત ખૂંટ નામના યુવકે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. તે સગીરાએ એક્સેપ્ટ કર્યા બાદ બંને મેસેજ, ઓડિયો કોલ અને વિડીયો કોલથી વાતચીત કરતા હતા. 2 મેના દિવસે અમિત ખૂંટનો સગીરાને ઓડિયો કોલ આવ્યો હતો. વિરાણી ચોક પાસે જ્યુસ પીવા બોલાવી હતી. ત્યારબાદ સગીરા ત્યાં ગઈ, જ્યુસ પીધું. એ પછી અમિતે સગીરાને કારની પાછળની સીટમાં બેસવાનું કહ્યું. અમિતના કહેવાથી સગીરા કારની પાછળની સીટમાં બેસી ગઈ. ત્યારબાદ સગીરાની મરજી વિરુદ્ધ તેની સાથે અમિતે શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેને લઈને સગીરાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. આ વાત માત્ર ગોંડલના રીબડા જ નહીં, પણ જોત જોતામાં રાજકોટ અને આખા ગુજરાતમાં વાયુ વેગે ફેલાઈ ગઈ. પોલીસ ગુનો નોંધી તપાસનો ધમધમાટ હજુ શરૂ કરે ત્યાં 2 દિવસ બાદ એટલે કે 5 તારીખે જે બન્યું એ ખરેખર ચોંકાવનારું હતું. તારીખ 5 મે 2025, સમય 6:30 કલાક, સ્થળ રીબડા ગામ, ગોંડલ તાલુકો. ગોંડલના રીબડા ગામમાં રહેતા અમિત ખૂંટના ભાઈ મનીષ પર ફોન આવ્યો. તેમની લોધિકા રોડ પર આવેલી વાડીમાં ભાઈ અમિતે ગળે ફાંસો ખાધો છે. આ સાંભળી મનીષ સહિત આખા પરિવારના લોકો વાડીએ પહોંચ્યા. જોયું તો વાડીમાં ઝાડ પર દોરડાથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં અમિત જોવા મળ્યો. આ જોઈ પરિવારના લોકો ભાંગી પડ્યા. તો બીજી તરફ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં દોડી આવી. સાથે ફોરેન્સિકની ટીમ પણ આવી પહોંચી હતી. સ્થાનિકોની મદદથી અમિતની લાશ ઉતારવામાં આવી અને ખિસ્સા ચેક કરતા તેમાંથી 4 ચિઠ્ઠી મળી આવી હતી. તેમાં જે લખ્યું હતું તે વાંચીને પરિવારના હોશ ઉડી ગયા.
હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું. રાજદીપના ત્રાસથી મરું છું. હું જાઉં છું. મારી સાથે આ ચાર છોકરીએ હની ટ્રેપ કર્યું છે. એક રિદ્ધિ પટેલ અને આ બધું જે મીડિયામાં બોલે છે એ પૂજા રાજગોર. આની સાથે ત્રણ છોકરા છે. આ બધાનું મસ્ત મોટું ગ્રુપ છે, જેમાં અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ અને રાજદીપસિંહ. અનિરુદ્ધસિંહ પૈસા દઈને મને ફસાવવા માંગતા હતા. મેં તેમના પર હુમલાનો કેસ કરેલો છે. આ બધાએ ભેગા મળીને મારી સાથે ફ્રોડ કર્યો છે. હું આ દુનિયા છોડીને જાઉં છું. પોલીસ સાહેબ, મારી સાથે હની ટ્રેપ કરીને મને ફસાવવામાં આવ્યો છે. હું આખા ગામનું સારું કરવા ગયો અને મારી સાથે આવું કરવામાં આવ્યું છે. આ બધાને સખતમાં સખત સજા કરજો. આ બધું રીબડા અનિરુદ્ધસિંહે જ કરાવેલું છે. મારી ઉપર આવું અનેકવાર દમન કરવામાં આવ્યું છે, જેથી મારે રીબડા છોડવું પડ્યું હતું. પરંતુ અમે નાના માણસો છીએ, એમને પહોંચાય એમ નથી. ભાઈ મંત્ર, સમર્થ અને કિસુ, બીના, બધાનું ધ્યાન રાખજો. મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજે. મંત્રને જોઈએ એ લઈ દેજે. હું તો હવે નથી, તારે સ્ત્રી થઈને બધાનું ધ્યાન રાખવાનું છે. ફૂલ.